જય દ્વારકાધીશ. વટ સાવિત્રી વ્રત કથા. તેરસથી પૂનમ સુધી 3 દિવસે આ વ્રત પૂર્ણ થાય. સવારે સ્નાન કરી કાચા સૂતરને લઈ અબીલ ગુલાલ ચોખા કંકુ વડે વડનું પૂજન કરવું. સૂતરના તાંતણા હાથમાં રાખી વડની પ્રદક્ષિણા કરવી. 3 દિવસ ઉપવાસ કરવા પછી સાવિત્રી માનું પૂજન કરવું. આમ 5 વર્ષ સુધી આ વ્રત કરવું. એક વર્ષમાં 12 પૂનમ આવે. અધિક માસ હોય, પુરુષોત્તમ માસ હોય તો 13 પૂનમ આવે. આ બારે પૂનમે ઉપવાસ કરવાનો અને વર્ષના અંતે 12મી પૂનમે આ પ્રમાણે વડનું પૂજન કરવું. તો જોઈએ આ વટ સાવિત્રી વ્રતની કથા. અશ્વપતિ નામે એક રાજા હતો. તેની રાણીનું નામ માલવી હતું. આ બેઉ રાજા રાણી ભક્તિવાન, દયાળુ અને દાનેશ્વરી હતા. પ્રભુ કૃપાથી તમામ લૌકિક સુખોથી સુખી હતા. તેમ છતાં રાણી માલવી હંમેશા ઉદાસ રહેતા હતા. તેને એક જ વાતની ખોટ હતી કે પ્રભુએ આટલું બધું સુખ આપ્યું છે, કોઈ વાતની કમી નથી રાખી, પણ એક સંતાન સુખથી અમને અળગા રાખ્યા છે. રાજા અશ્વપતિ રાણી માલવીને ઘણું આશ્વાસન આપે, પણ રાણીનું મન માનતું નથી. એક દિવસ રાજાએ રાણી માલવીને કહ્યું, રાણી, આજથી જ હું સાવિત્રી દેવીની આરાધના કરવા જાઉં છું અને તેમની કૃપા હશે તો ચોક્કસ આપણા મનોરથ પૂર્ણ થશે. આમ કહી રાજા તો ચાલ્યા ગયા. દૂર જંગલમાં જતા જંગલમાં એક જગ્યાએ રાજાએ આસન જમાવ્યું અને તપ કરવા લાગ્યા. રાજાની શ્રદ્ધા અને ભક્તિથી એક દિવસ સાવિત્રીમાં તેની સામે પ્રગટ થયા અને રાજાને કહ્યું કે રાજન, તારી ભક્તિથી પ્રસન્ન છું. બોલો, તમારી શું ઈચ્છા છે? તમારી ઈચ્છા જણાવો અને હું જાણું છું, પણ તારા ભાગ્યમાં સંતાન સુખ નથી. તેમ છતાં તારી શ્રદ્ધા અને ભક્તિથી મને ખુશી થઈ છે, માટે જા, તારે ત્યાં એક કન્યાનો જન્મ થશે. આમ કહી આશીર્વાદ આપી માં સાવિત્રી અંતર્ધ્યાન થઈ ગયા. રાજાને આનંદનો પાર નથી. તે તો આનંદ પામતો પોતાના મહેલે આવ્યો. રાણીને બધી વાત કહી. સમયને જતા કાંઈ વાર લાગે છે? 9 માસ પૂર્ણ થયા. રાણીને ત્યાં એક સુંદર કન્યાનો જન્મ થયો. રાજા અને રાણી આ કન્યા માં સાવિત્રીના આશીર્વાદથી મળેલી હોવાથી એનું નામ પણ સાવિત્રી રાખ્યું.
સાવિત્રી તો દિવસે ના વધે એટલી રાત્રે વધે અને રાત્રે ના વધે એટલી દિવસે વધે. જોત જોતામાં રાજા તેના લગ્ન માટે વિચાર કરવા લાગ્યો. તેણે એક દિવસ સાવિત્રીને કહ્યું, બેટા, તું ઉંમર લાયક થઈ છે, છતાં આજ સુધી કોઈ રાજ્યમાં તારા માટે માંગવું આવ્યું નથી. તો મારી ઈચ્છા છે કે તું તારે યોગ્ય વર શોધીને લગ્ન કરી લે. પિતાજીની ઈચ્છાને માન આપી સાવિત્રી દેશાટન કરવા નીકળી. પતિની શોધમાં ફરતા ફરતા એક જંગલમાં જ્યાં રાજા ધૂમ્રસેન અને તેની રાણી સૈયા તથા પુત્ર સત્યવાન રહેતા હતા ત્યાં આવી પહોંચી. ધૂમ્રસેન આંખે અંધ હતો. સાવિત્રીએ જ્યારે સત્યવાનને જોયું ત્યારે તેના મનમાં સંતોષ થયો કે બસ આજ મારો જીવન સાથી છે. પ્રધાનને વાત કરી. પ્રધાને રાજા ધૂમ્રસેનને વાત કરી. સાવિત્રીએ સત્યવાનને સમજાવ્યો અને મનથી સત્યવાનને પોતાના પતિ માની પ્રધાન સાથે ઘરે પાછી ફરી. પોતાના પિતાને સર્વ વાતની જાણ કરી અને પોતાની ઈચ્છા બતાવી. આ વાતને થોડા દિવસો થઈ ગયા. એક દિવસ રાજા બેઠા હતા ત્યાં તો નારદજી કરતાલ વગાડતા નારાયણ નારાયણના જપ જપતા આવી પહોંચ્યા. રાજાએ તેમને પ્રણામ કર્યા, આસન પર બિરાજવાનું કહ્યું. નારદજી આસન ઉપર સ્થાન લીધું. એ જ સમયે સાવિત્રી ત્યાં આવી પહોંચી. તેણીએ પણ નારદજીને પ્રણામ કર્યા. નારદજી સાવિત્રીને પરણાવવા બાબત રાજાને પૂછ્યું ત્યારે સાવિત્રીએ જ નમ્ર ભાવે પોતાની વાત કરી. સાવિત્રીની વાત સાંભળી નારદજીએ કહ્યું કે રાજન, સાવિત્રીએ પોતાના યોગ્ય વર શોધ્યો છે, પણ દેવર્ષિ બોલતા કેમ અટકી ગયા? કાંઈ છે જરૂર. આપ જો નહીં કહો તો મને મનમાં ઉચ્ચાર થશે, ત્યારે સત્ય વાત જણાવી દો. આ પ્રમાણે રાજાએ કહ્યું. તો સાંભળો રાજન, ધૂમ્રસેનના પુત્ર સત્યવાનનું આયુષ્ય પણ ઘણું ટૂંકું છે. આજથી એક વર્ષ બાદ તેનું મૃત્યુ થશે. બસ એટલા માટે જ હું અટક્યો હતો. પરંતુ સાવિત્રીએ નક્કી કર્યા પ્રમાણે તેના લગ્નવાન સાથે સત્યવાન સાથે જ કરજો. ભાવિ પ્રબળ છે, લખ્યા લેખ મિથ્યા થવાના નથી. ભગવાન નારાયણ સહુનું કલ્યાણ કરો. આટલું કહી નારદજી તો નારાયણ નારાયણ કહેતા ચાલ્યા ગયા. દેવર્ષિ નારદજીની કહેલી વાત ઉપર વિચાર કરીને રાજાએ સાવિત્રીને સમજાવવાની મહેનત કરી, પણ સાવિત્રી એકની બે ન થઈ. તેથી રાજાએ સાવિત્રીના લગ્ન કર્યા. સાવિત્રી તો પોતાના ફાળે આવતું કામ ઝડપથી પતાવી સત્યવાન સાથે જંગલમાં સાસુ સસરાને આજ્ઞા લઈને જાય છે, જેથી સત્યવાનને કાંઈ પણ થાય તો તે પોતે સાથે જ હોય. આમ એક દિવસ સત્યવાન જંગલમાં લાકડા લેવા જાય છે. સાવિત્રી પણ સાથે જ છે.
સાવિત્રીને એક જગ્યાએ બેસાડી સત્યવાન લાકડા કાપવા એક ઝાડ પાસે ગયો અને જ્યાં કુહાડીનો ઘા કરવા જાય છે ત્યાં જ તેને ચક્કર આવ્યા અને તે નીચે પડી ગયો. સત્યવાનને નીચે પડતો જોઈને સાવિત્રી દોડીને તેની નજીક આવી. સત્યવાનનું માથું ખોળામાં લઈ એ રડવા લાગી. સત્યવાનનું શરીર ઠંડુ પડવા લાગ્યું. એવામાં સાવિત્રીએ જોયું કે એક મહા બળવાન વીર પાડાની સવારી ઉપર પોતાની પાસે આવે છે. તેમના એક હાથમાં ગદા છે તો બીજા હાથમાં મૃત્યુ ધારા છે. જ્યાં પોતાની પાસે આવ્યા ત્યાં સાવિત્રી તેમને ઓળખી ગઈ, અરે આ તો યમરાજા. અને તે બોલી ઉઠી, યમરાજા, હું એ તો જાણું છું કે માનવીના પ્રાણ લેવા તમારા દૂતો આવે છે, પરંતુ તેને બદલે આજ આપ જાતે આવ્યા એનું કારણ શું? સાવિત્રીનું કહેવું સાંભળી યમરાજા બોલ્યા, બેટા, સત્યવાન એક સત્ય પુરુષ છે, નીતિવાન છે, ધર્મિષ્ઠ છે, માટે તેના પ્રાણ લઈ શકવાનું મારા દૂતોનું ગજુ નથી, તેથી હું જાતે આવ્યો છું. આટલું કહેતા તો યમરાજાએ સત્યવાન ઉપર મૃત્યુનું પાસ નાખ્યું અને સત્યવાનનો પ્રાણ તેના શરીરમાંથી ખેંચી લીધો અને સત્યવાનના આત્માને લઈ, એના પ્રાણને લઈ યમરાજા ચાલવા માંડ્યા. યમરાજાને જતા જોઈને સાવિત્રી પણ તેમની પાછળ પાછળ ચાલવા લાગી. સાવિત્રીને પોતાની પાછળ પાછળ આવતી જોઈને યમરાજા બોલ્યા, દીકરી, તું ઘણી આગળ આવી ગઈ છે, હવે અહીંથી તું પાછી વળ. હવે મારી પાછળ આવવાનો કોઈ અર્થ નથી, હવે તારાથી મારી પાછળ ન અવાય. સાવિત્રીએ કહ્યું કે હે પ્રભુ, મારી પ્રતિજ્ઞા છે કે મારો પતિ જ્યાં પણ જાય ત્યાં મારે તેની પાછળ જવું અને સાથે સાથે આપ જેવા પવિત્ર પુરુષનો સંગ થયો છે, માટે એ સંબંધની દ્રષ્ટિએ હું પાછળ પાછળ આવીશ. અને હા, આપે મને દીકરી કહી છે, તેથી દીકરી બાપની પાછળ આવવાની હકદાર છે, એ દાવે હું પાછળ પાછળ આવીશ. મહાપુરુષ તો પતિવ્રતા ધર્મને પાળવાનો ખાસ આદેશ આપે છે અને તેને ધર્મ ગણાવે છે, તો મહારાજ, એ ધર્મ પાળવામાં મને તમે શા માટે રોકો છો? સાવિત્રીની વાત સાંભળી યમરાજા ઘણા ખુશ થયા અને બોલ્યા, બેટા, તારી ચાતુર્યભરી વાણી સાંભળી હું તારા ઉપર પ્રસન્ન થયો છું. માટે બેટા, તું મારી પાસેથી જે જોઈએ તે વરદાન માગ અને પાછી વળી જા. ખરેખર મહારાજ, આપ મારા ઉપર પ્રસન્ન થયા છો તો હું માગું છું કે મારા અંધ સસરાને દિવ્ય ચક્ષુ મળે અને તેમનું આંધળાપણું દૂર થાય. આ પ્રમાણે સાવિત્રી બોલી.
તથાસ્તુ બેટા, હવે તું પાછી વળી જા. આમ કહી યમરાજા ચાલતા થયા, પણ થોડે દૂર ગયા અને પાછળ જોયું તો વળી પાછી સાવિત્રી તો પાછળ જ આવતી હતી. તેને જોઈને યમરાજાએ કહ્યું, દીકરી, આગળ જતા રસ્તો ઘણો કઠણ છે અને તેથી તું ખૂબ થાકી જઈશ, માટે પાછી વળી જા. યમરાજાનું કહ્યું સાંભળી સાવિત્રી કહે, ભગવાન, આપવું જ હોય તો મારા સસરાનું ગયેલું રાજપાટ તથા સુખ સાહેબી પાછી મળે. મારા પિતાને પુત્ર નથી તો તેમને પુત્રની પ્રાપ્તિ થાય તેવું વરદાન આપો. તથાસ્તુ, પરંતુ હવે દીકરી મારું માની અને પાછી વળી જા. મહારાજ, આપ તો પરમ પવિત્ર પુરુષ છો અને મહાપુરુષોએ કહ્યું છે કે એવા પુરુષનો સંગ સદાય કરવો, અને આપ તો મને જવાનું કહો છો તો હું કેમ જાઉં? સાવિત્રીના મધુર વચનો સાંભળી યમરાજાએ કહ્યું, દીકરી, આવી તારી મધુર વાણી સાંભળી મને તૃપ્તિ થતી નથી, પરંતુ મારા રસ્તે હવે તારાથી જવાય નહીં. માટે તારા પતિના આત્મા જીવ સિવાય હજુ પણ તું વરદાન જોઈએ તે માંગી લે અને પાછી જા. આ સાંભળી સાવિત્રી બોલી કે હે યમરાજ, આપ જો ખરેખર આપવું જ હોય તો મારે બળવાન એવા 100 પુત્રો થાય એવું વરદાન આપો. સાવિત્રીને ગમે તેમ કરી પાછા વળવા માટે ઉતાવળમાં યમરાજા ચૂકી ગયા અને બોલ્યા, તથાસ્તુ દીકરી, એમ જ થાય અને હવે તું પાછી વળ. સાવિત્રી બોલી, મહારાજ, હવે તો મારાથી પાછા જવાય જ નહીં, કેમ કે આપે મને 100 પુત્ર થાય એવું વરદાન આપ્યું અને મારા પતિ વગર એ અશક્ય છે. મારા પતિને તો આપ લઈ જાઓ છો અને તેથી હું મારા પતિ સિવાય કેમ પાછી વળું? શું આપનું આપેલું વચન મિથ્યા થશે? યમરાજા બોલ્યા, સાવિત્રી, તે પતિવ્રતા ધર્મના બળે અને વાણી ચાતુર્યથી મને પરવશ બનાવ્યો છે અને તારા સતીત્વની સામે મારી આજે હાર થઈ છે. દીકરી, મારું આપેલું વચન કદાપી મિથ્યા થાય નહીં. માટે લે, આ તારા પતિનો આત્મા આનંદથી તારી સાથે લઈ જા અને જા, તારા પતિનું આયુષ્ય 400 વર્ષનું કરી આપું છું. માટે જા, સુખી થા, મારું વચન છે. કલ્યાણ મસ્તુ કહી યમરાજા અંતર્ધ્યાન થઈ ગયા. સાવિત્રી તો જંગલમાં પોતાના પતિના દેહ પાસે આવી તેના મસ્તકને પોતાના ખોળામાં લઈ સાવિત્રીનું રટણ કરવા લાગી અને થોડી વારમાં તો તેનો પતિ સત્યવાન આંખો ખોલી અને સાવિત્રીને કહ્યું, સાવિત્રી, મને એક ભયંકર સ્વપ્ન આવેલું, તેમાં કોઈ બળવાન પુરુષ પાડા ઉપર બેસીને આવ્યો અને મારી આંખ ખુલી ગઈ હતી, પણ તે એને રોક્યો અને મને તેની પાસેથી છોડાવ્યો અને મારી આંખ ખુલી ગઈ.
સાવિત્રી બોલી, નાથ, એ સ્વપ્ન ન હતું પરંતુ સત્ય હતું. અને સાવિત્રીએ બનેલી બધી વાત કહી. પછી તેઓ પોતાના ઘર તરફ ચાલ્યા ગયા. આ તરફ સત્યવાનના માતા પિતાને ચિંતા થવા લાગી કે હજુ દીકરો ને વહુ ન આવ્યા. દીકરા વહુને શોધવા ધૂમ્રસેન નીકળ્યા અને ચાલતા ચાલતા રસ્તામાં એક ઝાડ જોડે અથડાયા કે ત્યાં જ તેમની આંખો ખુલી ગઈ. એમને બધું સ્પષ્ટ દેખાવા લાગ્યું. સામેથી દીકરોને વહુ આવે છે એવું દેખાયું અને સામે ચાલ્યા અને તેમને લઈને ઘરે આવ્યા. ઘરે આવીને સત્યવાને બધી માંડીને વાત કરી. સત્યવાનની વાત સાંભળીને બધા દંગ થઈ ગયા ને સાથે સાથે સત્યવાન જીવતો પાછો આવ્યો તે બદલ આનંદનો પાર ન રહ્યો. એટલામાં તો ધૂમ્રસેન રાજાનો પ્રધાન આવ્યો અને ખબર આપી કે મહારાજ, જે રાજા સામે આપણી હાર થઈ હતી અને આપણું રાજ્ય પડાવી લીધું હતું તે રાજાનું બીજી લડાઈમાં મૃત્યુ થયું છે અને આપણે આપણું રાજ્ય પાછું મેળવ્યું છે, માટે આપને હું લેવા આવ્યો છું. મા સાવિત્રી દેવીની કૃપાથી, સાવિત્રીના પતિવ્રતા ધર્મથી, યમરાજાના વરદાનથી સાવિત્રીને 100 પુત્ર થયા અને તેણીના પિતાને ત્યાં પણ પુત્ર થયો. આમ સર્વે વાતે આનંદ મંગલ થયો. હે સાવિત્રી માં, જેવા આપ સતી સાવિત્રીને ફળ્યા તેવા આ વ્રત આપનું વ્રત કરનારને, આ કથા સાંભળનારને, વ્રતની કથા કહેનારને સૌને ફળજો. જય દ્વારકાધીશ.